મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી સાસણગીર ખાતે આવેલા કમ્યુનિકેશન સેન્ટર ખાતે કરવામાં આવી હતી. સંત શુરા અને સાવજની ભૂમિ સૌરાષ્ટ્રમાં આ ઉજવણીમાં વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની વિશેષ ઉપસ્થિતિ રહી. મુખ્યમંત્રી શ્રીએ વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત બનાવવા માટેની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પનાને સાકાર કરવા માટે વિરાસતની જાળવણી સાથે વિકાસની કટિબદ્ધતા વ્યક્ત કરી છે. વધુમાં કહ્યું કે જેમ આપણે જીવીએ છીએ તેમ પ્રાણીઓ કેવી રીતે કુદરતી રીતે શાંતિથી જીવી શકે, ઉછરી શકે અને મુક્તપણે વિહરી શકે તેવો આપણો ધ્યેય હોવો જોઈએ. ગીરમાં વસતા માલધારીઓ અને જંગલ તથા તેની આસપાસમાં વસતા લોકોએ પરસ્પરના સહ અસ્તિત્વથી વર્ષોથી ગરવા ગુજરાતનું ગૌરવ એવા સિંહનું જતન અને સંરક્ષણ કર્યું છે, જેના કારણે જ આજે પ્રતિવર્ષ સિંહોની વસ્તી વધી છે. આ પ્રસંગે સાંસદ શ્રી રાજેશ ચુડાસમાએ તાલાળા અને મેંદરડા વચ્ચે રોડ બનાવવા માટે મુખ્યમંત્રી શ્રીને કરેલી રજૂઆતનો સાનુકૂળ પ્રતિસાદ આપીને આ રોડ બનાવવાની માંગ સ્વીકારવાની અનુમતિ આપી. વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ વિશ્વ સિંહ દિવસની શુભેચ્છાઓ આપતા જણાવ્યું કે એશિયાઈ સિંહો સમગ્ર ભારત અને ગુજરાતની શાન છે. ગીરનું સ્થળ પ્રવાસીઓને સૌથી વધુ આકર્ષિત કરતું પ્રવાસન સ્થળ બન્યું છે. અકૂટ સુંદરતાને કારણે પ્રકૃતિ પ્રેમી અને પ્રવાસીઓને ગીર આકર્ષી રહ્યું છે. અહીં ખળખળ વહેતી અને સંતાકુકડી કરતી નદીઓ અને ગીરના ઢોળાવો પ્રાકૃતિક રચનાનું સુંદર ઉદાહરણ પ્રસ્તુત કરે છે. સિંહની વસ્તીના આંકડા આપતા જણાવ્યું હતું કે વર્ષ 2020ની વસ્તી ગણતરી અનુસાર ગીરમાં 674 જેટલા સિંહ નોંધાયા છે. સરકાર દ્વારા સિંહ સંરક્ષણ માટે ઘણી કામગીરી કરવામાં આવી રહી છે. સિંહના રહેઠાણ, ખોરાક, સંવર્ધન, રિહેબિલિટેશન, સંશોધન, પ્રાકૃતિક શિબિરોનું આયોજન સહિત ઇકો ક્લબ જેવી પ્રવૃત્તિઓ દ્વારા સિંહનું કુદરતી રીતે સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટેના પ્રયાસો સ્થાનિક લોકો અને પ્રકૃતિ પ્રેમીઓ સાથે કરવામાં આવી રહ્યા છે. ભારતમાં આ ઉજવણીની શરૂઆત વન અને શિક્ષણ વિભાગના સહિયારા પ્રયાસથી 2016થી કરવામાં આવી છે. પ્રકૃતિ પ્રેમીઓ, જનપ્રતિનિધિઓ, gujarat સરકારના વિવિધ વિભાગો પણ ભાગ લે છે. મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવોના હસ્તે Conservation of Asiatic Lion, Integrated Radio Telemetry for Enhanced Ecological Monitoring, Population Status of Wild Prey in Gir Protected Area સાથે જ રીઇન્ટ્રોડક્શન અને Satellite Telemetry of Indian Grey Hornbill in Gir પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. ગીર ખાતે કાર્યરત ઇકો ડેવલપમેન્ટ સમિતિઓને સામૂહિક વિકાસના કામો માટે 89 લાખ રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવ્યા. સાસણગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સ્વર્ગશ્રી ભગવાનભાઈ બારડ, દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ કરગઠિયા, અરવિંદભાઈ લાડાણી, જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરીશભાઈ ઠુમ્મર, ગીર સોમનાથ જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાર, જૂનાગઢ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, મુખ્ય વન સંરક્ષક શ્રી આરાધના સાહુ, જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા સહિત અગ્ર વન મુખ્ય વન સંરક્ષક શ્રી યુડી સિંહ, અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી એપી સિંહ, અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી ડોક્ટર જયપાલસિંહ, અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી એસ કે શ્રીવાસ્તવ, અગ્રણી સર્વશ્રી ઝવેરીભાઈ ઠકરાર, મહેન્દ્રભાઈ પીઠિયા, કિરીટભાઈ પટેલ, પુનિતભાઈ શર્મા તેમજ સાસણ ગીરના વન્ય પ્રાણી વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી ડોક્ટર મોહનરામ, વન્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આપનું નામ?
પુંજાભાઈ બોલ્યા ને?
પુંજાભાઈ, પુંજાભાઈ.
કયું ગામ છે આ?
ગામ જરુંદર, દેવળિયાની બાજુમાં.
હું બાપા, ગીર વિશે થોડુંક બોલો બે શબ્દો.
ગીર વિશે હાવજું છે, આ જોવા જાણવા મળે એ બધું છે.
જંગલમાં રહ્યો તો ડર બર જેવું કઈ?
ડર તો લાગે ને, હાવજથી કોણ ન ભાઈ, મોતથી તો બીવાના જ છે.
પણ શહેર કરતા મજા આવે રહેવાની.
હા, એ કરતા રહેવાની મજા આવે. એવું બધું હોય અહીં તો ભાઈ.
તો આ બાપા, કામ ધંધામાં તમારે?
બસ માલ ઢોર.
માલઢોર ચારવાનું, એમાંથી જે દૂધ બૂધ આ થાય એ.
બધું થાય, દેવાનું ને વેચવાનું એવું બધું કરવાનું.
વાંધો નહીં.
ઓકે.
Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.